Om shanti. જીવનનું અંતિમ લક્ષ્ય ખુશી છે, પણ ખુશી પછી પણ એક સ્થિતિ છે અને એ છે પરમ shanti. આ પરમ shanti છે એ આપણને એનર્જી આપે છે અને પરમ શાંતિનું જીવન જીવવા માટે મનને સમજવું પડે, જીવનને ઘડવું પડે. બસ આ જીવનના ઘડતર માટે શ્રી સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ સુરત દર ગુરુવારે હેલ્થ, વેલ્થ અને હેપીનેસને કેન્દ્રમાં રાખી આ વિચારોનું વાવેતર કરે છે. બસ હવે એકસો પચીસમાં thursday thought આવતા ગુરુવારે છે અને આજનો એકસો ને ચોવીસમો પડાવ છે. એકસો ને ત્રેવીસ વિચારોના પડાવ પછી એક મનને પરમ shanti આપણે કેમ અનુભવી શકીએ એના વિષયની આજે વાતો બ્રહ્માકુમારી આદરણીય તૃપ્તિબેને કરી. એમને એક તો જોરદાર તાળીથી વધાવીએ. જીવનમાં મૂલ્યનિષ્ઠ જીવન અને રાજયોગના માધ્યમથી આખી દુનિયામાં એક શાંતિનો સંદેશ આપવા માટે બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય આ સંસ્થા ચાલે છે. લેખરાજ દાદાએ ઓગણીસો ને છત્રીસ સાડત્રીસમાં સિંધના હૈદરાબાદમાં સંસ્થા શરૂ કરેલી અને ઓગણીસો પચાસમાં માઉન્ટ આબુ જે જાણીતું છે ત્યાં બ્રહ્માકુમારીનું મુખ્ય સેન્ટર છે. બસ આ સંસ્થાનો આશય લોકો મૂલ્યનિષ્ઠ જીવન જીવે અને એના માટે આ બહેનો બહુ મોટી સંખ્યામાં કામ કરે છે. બોતેર દેશોમાં, માત્ર ભારત નહીં, બોતેર દેશોમાં પાંચ હજારથી વધુ સેન્ટર ચાલે છે. બ્રહ્માકુમારી અને બ્રહ્માકુમારો ભાઈઓ અને બહેનો અંદાજે દસ હજાર લોકો આ સક્રિય રીતે આ સંસ્થાનો સંદેશ જીવાત્માઓ સુધી પહોંચાડે છે. આવું એક ભગીરથ કાર્ય કરી રહ્યા છે. તૃપ્તિબેન વર્ષોથી મળે, વરાછા કેન્દ્રના એ મુખ્ય સંચાલિકા છે, વર્ષોથી મળે. અને મને બેન એવું થતું કે આ શાંતિનો સંદેશને બેન સરસ આ લોકોને સારા જીવન માટે સંદેશ આપે છે, પણ આની શું જરૂર છે?
પણ આ ભાગદોડ, આ કમ્પેરિઝન, આ કોમ્પિટિશન અને આખું નેગેટિવ વાતાવરણ, મને એવું લાગ્યું કે ખરેખર આવી જ સંસ્થાની વધુ જરૂર અત્યારે દેખાઈ રહી છે. બસ એટલે જ આ એકસો ત્રેવીસ પછી આ ચોવીસમાં પડાવમાં તમારું ખેતર બરાબર ખેડાણું હતું અને આ શાંતિના બી વાવવા માટે આજે તૃપ્તિબેને બહુ નમ્ર પ્રયાસ કર્યો છે. આજે એક બીજા મહેમાન ભાઈ આપણે ઘનશ્યામ નસીત છે, આપણી ટીમનો માણસ છે, આપણો કાર્યકર્તા છે, પણ સિવિલ ડિફેન્સ, આ કુદરતી કે માનવ સર્જિત કોઈ આફત આવે ત્યારે સિવિલ ડિફેન્સ કાર્યરત હોય છે અને સરથાણાના ડિવિઝન વોર્ડન છે. પણ આજે આ જગ્યાએ તો એટલા માટે આપણે સન્માનિત કર્યા કે બે હજાર ત્રેવીસમાં મને રાષ્ટ્રપતિ ચંદ્રક મળેલો. બસ એ જ રીતે લાંબી પ્રશંસનીય સેવા બદલ આ પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસે રાષ્ટ્રપતિએ એને ચંદ્રક તરીકે પસંદગી પામ્યા છે. એ એવા ઘનશ્યામને ખૂબ ખૂબ અભિનંદન. અને આજે તો બે વિદ્યાર્થીઓ છે, માત્ર વ્યવહારિક ને મોટી વ્યક્તિને જ શાંતિની જરૂર છે એમ નહીં, વિદ્યાર્થી પણ જો shanti જાળવતો હોય મનમાં તો એનો ગ્રાફ, એની સફળતા હંમેશા વધુ હોય છે. બાળકોને પણ શાંતિની જરૂર છે, એ થાકી ગયા છે. પણ આજે બે વિદ્યાર્થીઓ, આપણો કાવ્ય અને મિત, બે સરસ નામે છે, કાવ્ય અને મિત. કાવ્ય ગજેરા, આમ તો નીટની પરીક્ષા આખો દેશ આપે છે અને બધા પાસ થાય એ મેડિકલમાં જાય છે, પણ એમ્સમાં એડમિશન લેવું એ સ્કોલર જોઈએ તો મળે. તો એમ્સમાં એડમિશન મળે એટલા સારા આ નીટની અંદર ટકાવારી લેવા એવા કાવ્યને આપણે તાળીઓથી વધાવીએ. અને મિત મિત છે, બોલે છે એ ઓછું. એના પપ્પા હરેશભાઈ અને એના મમ્મી અંશાબેનના ગુણ એમાં બરોબર છે. અને એ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની પરીક્ષામાં પહેલી ટ્રાય ને પહેલી ટ્રાયે સીએની પરીક્ષા પાસ કરી છે, એટલે મિતને અભિનંદન. મને અંશાબેન મમ્મી કહેતા હતા કે મારો દીકરો સીએ થઈ ગયો એટલે મારે બધાને પાર્ટી આપવી છે. એટલે મેં કીધું નિરાતે આપજો, ઉતાવળ નથી. તો એ મમ્મી પપ્પા આપણા આ રેગ્યુલર થોટ્સના આપણા વિચાર વાહક છે અને જોરદાર તાળેથી વધારે.
ભીખુભાઈ ભીખુભાઈ તૃપ્તિબેન, મારા મોબાઈલમાં ભીખુભાઈની પાછળ બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય લખેલું છે, કારણ કે એ પહેલી ઓળખાણ મને એ સંસ્થાનું આમંત્રણ આપ્યા ત્યારથી થઈ છે અને એ રીતે ભીખુભાઈ મારી સાથે જોડાયેલા છે. જય જવાન નાગરિક સમિતિના આપણા ટ્રસ્ટી છે. ઉપસ્થિત આપ સર્વ સૌજીભાઈ, અરવિંદભાઈ સહિત તમામ વ્યક્તિઓ અને આપણા બધામાં રહેલા શિવ તત્વને પણ હું પ્રણામ કરું છું, વંદન કરું છું. આજે એક નવો ચહેરો દિલીપભાઈ બલ્લરને આપણે સાંભળ્યા. ગત ગુરુવારનો એણે સરસ મજાનો વિચાર રજૂ કર્યો. મારે એ તો નાણાંનું મહત્વ તમે બધા સમજો છો એટલે કશું નથી કહેવું, તમે ગયો વિચાર બરાબર તમે સાંભળ્યો હશે. પણ જે સિદ્ધાર્થ માનલેવાળા આવેલા, અમે કાર્યક્રમ પૂરો થયા પછી ચા પીવા ઓફિસમાં બેઠા ત્યારે એણે એક વાત કરેલી, એટલી જ મારે તમને આજે કહેવી છે અને આગળ આપણે ચાલશું. ગયા વિચારના અનુસંધાનમાં એણે એમ કીધું, મારા પપ્પા તો સામાન્ય કારખાનામાં કામ કરતા, પણ ઓગણીસો ને પંચાણું ત્રીસ વર્ષ પહેલા પેલા આઈપીઓના શેરના ફોર્મ ભરવામાં આવતા, બેંકમાં ભરતા ગણાય. તો એ વખતે એણે ઇન્ફોસિસ કંપનીના, ત્યાં તો કંપની નવી, ઇન્ફોસિસ કંપનીમાં શેરનું ફોર્મ ભરેલું અને નવ હજાર પાંચસો રૂપિયા, દસ પૂરા નહીં, નવ હજાર પાંચસોના શેર લાગેલા ઓગણીસો પંચાણુંમાં. બસ એ શેર હજુ પડ્યા છે. ભાવેશભાઈ, નવ હજાર પાંચસોના શેરનું ત્રીસ વર્ષ પછી મૂલ્ય છ કરોડ રૂપિયા એ મૂલ્ય છે. બચતનું ઝાડ વાવી શકાય છે, એ મગજમાં બેસી જવું જોઈએ. અને એ સંદેશો ગયા ગુરુવારનો ખૂબ સરસ આપણને મળેલો. બસ, કેમ છો બધા? મેં આજે અહીં આવીને લગભગ દસ વ્યક્તિને પૂછ્યું કેમ છો? મજામાં. ઘણા કે મોજે દરિયો, અમારે અરવિંદભાઈ કંઈક બીજું કે શાંતિ. પણ કેમ છો એમ કોઈ પૂછે અને એમ કે કે પરમ શાંતિ, તો કેટલું ગમે. પરમ શાંતિ એ મનની એક સ્થિતિ છે અને દરેક, અને એ છે ને ચેતના સ્વરૂપ છે, દરેક જીવને એવું ઈચ્છા થાય કે મારે શાંતિ જોવી છે. માત્ર માણસ નહીં, પશુ પંખી પણ શાંતિ ઈચ્છે છે. એટલે શાંતિ એક જીવની એક સ્થિતિ છે અને શાંતિ અનુભવવી જોઈએ. પણ બેને સરસ વાત કરી અને સમજવું તેમ સમજાય.
જેટલા નેગેટિવ વિચાર એટલી અશાંતિ અને જેટલા પોઝિટિવ વિચાર એટલી શાંતિ. હંમેશા આ મુદ્દાને આપણે ધ્યાનમાં રાખવો જોઈએ. આ શાંતિ માટેનો પ્રયાસ કરવો જોઈએ. આજે આપણી પાસે બધું જ છે પણ શાંતિ નથી. બધું જ છે. આજે આજની સુવિધા તો જુઓ, બધું જ છે પણ શાંતિ નથી, અને એને કારણે માણસ દુખી દુખી લાગે છે. બસ થોડીક શાંતિ માટે વર્ષમાં એકાદ વખત ફરી આવીએ, શાંતિ માટે વિપશ્યનામાં જઈ આવીએ, શાંતિ માટે મેડિટેશન મેડિટેશનમાં જઈ આવીએ. એ શાંતિ માટેનો આપણો પ્રયાસ ચોક્કસ છે, પણ શાંતિનો આધાર આપણું મન છે અને મનનો આધાર વિચાર છે. બસ આ વિચાર જ તમારા મનને શાંત અને અશાંત કરે છે. આ મનને આપણે સમજવું જોઈએ. આપણી પાસે બધું હોય પણ શંકા હોય તો, આપણી પાસે બધું જ હોય પણ ક્રોધ બહુ આવતો હોય તો, બધું જ હોય પણ ચિંતા હોય તો, આ ચિંતા, આ ક્રોધ, અહંકાર એ અશાંતિ સર્જે છે, અશાંતિ સર્જે છે. આ બહુ મહત્વની વાત છે. અગાઉના થોટ્સમાં એવું કીધેલું, આ શરીર છે ને એ કેમિકલ ફેક્ટરી છે. બધા એગ્રી? આ શરીર છે એ કેમિકલ ફેક્ટરી છે બાબુભાઈ, અને આ શરીરમાં તમે કાંઈ પણ નાખો એનું રિએક્શન આવે છે ને તમારા મનોભાવને અસર કરે છે. તમે ખાઓ, અને એટલે તો કહેવાય છે જેવા અન્ન એવા મન. કહીએ છે ને, જેવા અન્ન એવા મન. આ ખોરાક જે છે એ મનના ભાવો જાગૃત કરે છે. આપણે કેવું જમીએ છીએ એનો આધાર આપણા મનના વિચારને થાય છે, થાય છે, થાય છે. માત્ર ભોજન નહીં, શરીરમાં કાંઈ પણ નાખીએ બધું, અને વધારામાં તમે કેવું સાંભળો છો, કેવું જોવો છો, કેવું અનુભવો છો, આ બધી વાત આપણા મનને અસર કરે છે. તમે એકદમ ખરાબ શબ્દ સાંભળો, તમારા પર કોઈ ખીજાઈ જાય, વાતાવરણ આખું તંગ થઈ જાય, તો તમને હંમેશા અશાંતિ ઊભી થાય. તમે કેવું જોયું, દરેક વિચારનું રિએક્શન શરીર આપે છે. તમે કંઈક સાંભળો, તમારો વિચાર આવે. તમે કંઈ જોઈ ગયા, મનમાં વિચાર આવે. અરે તમે કંઈક અનુભવ્યું તો પણ મનમાં વિચાર આવે. આપણે આ બ્રહ્માંડની ચેતના સાથે જોડાયેલા છીએ, એટલે શરીરમાં કાંઈ પણ ઇનપુટ થાય તો એનું શરીર રિએક્શન આપે છે. કારણ કે આ શરીર કેમિકલ ફેક્ટરી છે, એટલે શાંતિ જોતી હોય. બેને બહુ સરસ કીધું, no competition, no comparison, no criticism, અને ચોથું શું કીધું? કરેક્શન. ઘણી વખત જ્યારે આપણે સલાહ આપીએ છીએ ને, ત્યારે કંઈક ને કંઈક આપણા મનમાં અહંકાર હોય છે કે મને જ ખબર પડે ને તને નથી પડતી. એવો અહંકાર હોય છે કે હું જ સાચો, તું ખોટો. અહંકાર જ હોય છે કે હું કહું એમ કર. કરેક્શનમાં જો આ ભાવ ન હોય ને તો તમારી મનની શાંતિ ન જોખમાય. માણસ તરીકે જીવવું હોય તો મનને શાંત અનુભવો. અમૂલ્ય માનવ જિંદગી મળી છે, એને માણવાની છે. આ શાંતિ છે ને એ ઉર્જા આપે છે. જોજો તમે, અને આ જે મુદ્રા છે ને, નમસ્કાર, આ યોગની એક મુદ્રા છે. તમે મંદિરમાં જઈને આ મુદ્રામાં ખાલી ભગવાન જે મૂર્તિ હોય એની સામે જોજો, આખા શરીરની તમામ ગ્રંથિઓને એ બેલેન્સ કરે છે અને તમારું જીવ મન એ જોડાય છે, તમને મનને શાંતિ આપે છે. એટલે મન એ તો અજબ, એ કુદરતી મિરેકલ કહેવાય ને, જાદુ શક્તિ છે. તમારે શક્તિશાળી બનવું છે તો મનને શાંત રાખો. પણ તમારા મનમાં એવો વિચાર આવે કે અમારે રાખવું જ છે, પણ રહેતું જ નથી. મનની શાંતિના ઉપાય કહો, આવું પૂછવાનું મન થાય અને એ આપણે જાણવું જોઈએ. બેને કીધું એ ચાર તો તમારા ઉપાય છે જ, પણ મારે થોડુંક પાયામાં જવું છે કે મનની શાંતિ જાળવવી હોય તો શું કરાય? જાળવજો, જીવવું હોય તો. અરે તમારો જોજો, તમારે કોઈ અગત્યનો નિર્ણય લેવો હોય, તમે થોડી વાર મનને શાંત કરો, તરત જ નિર્ણય લેવામાં તમને સપોર્ટ મળશે. કોઈને કંઈ કહી દેવું હોય તો થોડું વિચારો, મન શાંત કરો અને તમે સારું કરી શકો. એટલે મનની બહુ મોટી તાકાત છે. આપણે મંદિરે જઈએ અને પ્રાર્થના કરીએ કેવું ગમે છે.
અરે સંગીત સાંભળીએ સવારમાં, હાલરડા ગાઈએ કે સવારમાં પ્રભાતિયા સાંભળતા હોય તો કેવી મજા આવી જાય છે. તમે સંગીત સાથે, તમે પ્રાર્થના સાથે મનને જ્યારે જોડો છો ને ત્યારે મન રિલેક્સ થાય છે અને શાંતિ એ જ ઉર્જા છે. આ શબ્દ યાદ રાખજો, મનની શાંતિ એ જ ઉર્જા છે. આકાશ પાતાળ એક થઈ જાય ને તો મનની શાંતિ ન હલવી જોઈએ, એને સ્થિત પ્રજ્ઞ કહેવાય. અરે આ ગીતાએ આપણને સમજાવ્યું છે કે યુદ્ધના મેદાનમાં પણ કૃષ્ણ ભગવાન આખી ગીતા અર્જુનને હસતા મોઢે કહી શકે છે, યુદ્ધની વ્યૂહરચના કહી શકે છે. એના ચહેરા ઉપર ક્યારેય ટેન્શન નહોતું. યુદ્ધની ભૂમિમાં પણ મનને તમે સાચવી શકો ને તો તમે ખરા અર્થમાં મજબૂત છો. અને એટલે જ કૃષ્ણ ભગવાનને યોગેશ્વર કહેવાય છે કે રૂટીન લાઈફમાં તમે મેડિટેશનમાં બેહો, ઓકે, એ એક તમારી કસરત થઈ, પણ રૂટીન લાઈફમાં તમે મનને શાંત રાખો એવો પ્રયાસ થવો જોઈએ. હવે મનને શાંત રાખવા માટે આપણે બહુ ચિંતા હોય તો શું કરીએ? પ્રશ્ન તો જીવ માત્રને આવે છે, પક્ષીઓના માળા વિખાઈ જાય છે, પશુઓને એક્સિડન્ટ થાય છે, તો આપણે માણસ તો હંમેશા કમ્પેરિઝન કરવા વાળો, હરીફાઈ કરવા વાળો, લાગણીથી જોડાયેલો, બુદ્ધિ વિચાર બધું છે, એટલે આપણે જાજી જંજાળ છે, એટલે આપણે પ્રશ્નો તો છે જ, પણ આ બધા પ્રશ્નોનો આપણે ઉકેલ લેવો હોય ને બહુ ટેન્શન હોય ત્યારે આપણી પાસે એક જ, એ તો આપણી લોહીમાં છે, એક જ છે, ને શું છે? પ્રાર્થના કરીએ ને, ભગવાન થોડુંક ધ્યાન રાખજે મુશ્કેલી હોય ત્યારે. ગમે એવો નાસ્તિક હોય ને તોય મનમાં એમ થાય કે મારું કંઈક સારું થાય તો સારું. તમે કોઈ મંદિર સામે ન લાગો તો એમને પગે લાગતા હશો કે મારું આ પ્રશ્ન હલ કરી દેજે. પ્રાર્થના એ મનને શાંત કરે છે. અને સૌથી અગત્યનો શ્વાસનો હું તમને પ્રેક્ટિકલ કહેવા માંગુ છું એ છે, અને અગાઉ આપને કીધું છે, શ્વાસો શ્વાસનો અહેસાસ. બેઠા બેઠા તમે શ્વાસ લેતા હો, ગમે ત્યાં ગયા હો તો શ્વાસ લો, શ્વાસ છોડો, એનો અહેસાસ કરો. એટલે હું આ શ્વાસોશ્વાસને સૌથી મહત્વનો ઉપાય ગણું છું, તમે કરજો. અમારા બાપભાઈ કોઈ જગ્યાએ બેઠા હોય ને રાજા વાતોમાં, કોઈ સોદામાં, અગત્યની વાતોમાં, ત્યારે મને ખબર છે એટલે ક્યારે જ કીધું આંગળી અહીંયા રાખે. એટલે આ જે શ્વાસોશ્વાસ થાય ને એનો આંગળીને પણ ફિલિંગ કરે. તમારે મનને દોડતું અટકાવવું હોય તો મનને પકડો.
સાધુ મહારાજ બેઠા બેઠા આમ આમ પારા ફેરવતા હોય. આ પારા તુલસીના હોય, ઓરિજિનલ હોય, કાચના હોય, કેના હોય એ અગત્યનું નથી, પણ પારાની સાથે મનને લગાડો તો મન શાંત થાય. પ્રાણાયામ, શરીરમાં કેમિકલ ફેક્ટરી છે અને શરીરમાં ઘણો બધો કચરો ઉત્પન્ન થયો હોય, મનને નુકસાન કરે એવો, પણ સવારે જો થોડાક પ્રાણાયામ થઈ જાય તો તમારો આખો દિવસ તમને મનને શાંત રાખે, પ્રફુલ્લિત રાખે. જેટલી ખુશી એટલી મનની શાંતિ, જેટલી ચિંતા એટલી મનની અશાંતિ. ખુશ રહેવું હોય તો એનર્જી જોઈએ, અને એનર્જી જોતી હોય તો સવારમાં થોડાક પ્રાણાયામ કરવું જોઈએ. ઘણા તો એવું કહે છે કે નિયમિત તમે પાંચ મિનિટે ચાલો, સવારે કે સાંજે. જ્યારે માણસ વોકિંગમાં નીકળે, ચાલવા જ નીકળે, ત્યારે રિલેક્સ હોય છે. અને બસ એ રિલેક્સ તમે દસ મિનિટ રહો ને તોય તમારા મનને શાંત કરે છે. જેટલું સારું જીવવું એટલું મનને શાંત કરો. તમારે સારું ન જીવવું હોય તો દુનિયા છે, જંગ લડી લો, પણ તમારે સારું જીવવું હોય તો મનને શાંત રાખો. અને મનને શાંત રાખવામાં મનને બાંધવું પડે. તમે સંગીતથી બાંધો, માળાથી બાંધો. અરે આપણે તો શ્વાસની લયબદ્ધતા શીખ્યા છીએ ને, શ્વાસનો લય, શ્વાસ લો છોડો, એક બે ત્રણ પાંચ છ, આ શ્વાસની લયબદ્ધતા રાખો. આ એના ઉપાય છે. પણ હજી એક ઉપાય બહુ સરસ છે અને એ પણ આપણે શીખ્યા છીએ, માઇન્ડફુલનેસ છે ને. માણસને સભાનતા કેળવો, સભાનતા કેળવો. મને એક ભાઈએ, બાબાએ આ વોટ્સઅપમાં આપણા થર્સડે થોટનું જાય પછી એક ભાઈ લખ્યું કે આ વિચારનું વાવેતર કરવાનો તમારો હેતુ શું છે, આની પાછળ કાંઈ હેતુ છે? આવો પ્રશ્ન પૂછેલો. એટલે મેં તો અમારો કોઈ હેતુ નથી, પણ કાંઈક તો હોય. અમારો મેં તો એક જ હેતુ છે કે આ લોકો જેટલા આવતા હશે, જેટલા સાંભળતા હશે, એ કમસે કમ સભાનતા કેળવે જીવનની. સભાનતા કેળવે, મારે કેમ જીવવું, અને એના જીવવાની સભાનતા કેળવવામાં તમને ત્રણ મુદ્દા આપી દીધા છે. બસ સભાનતા, મારા હેલ્થને કાંઈ નુકસાન નથી કરતા ને મારા હેલ્થને ફાયદો થાય તો કરો.
સભાનતા આર્થિક, પૈસાને કંઈ નુકસાન નથી ને પૈસા બચત થાય છે તો કરો. અને સભાનતા હેપીનેસ એટલે શાંતિ. સતત મારા મનને અશાંતિ ન સર્જે એવી સતત ડગલે ને પગલે કાળજી રાખો. આ કાર્યક્રમ પૂરો થાય તરત જ આ લેવાનું આ લેવાનું શરૂ થાય કે ન થાય? મારે ધ્યાન રાખવું જોઈએ કે કેમે ધ્યાન રાખવું જોઈએ? સભાન મનને ઊંચું કરવાનું થતું નથી. બસ આપણી પાસે સાચવવાનું તો આખું શરીર છે, પણ મનને સાચવવાની વધુ જરૂર છે. એની કાળજી રાખો, એટલી સભાનતા કેળવવાની છે. મેં લગભગ ઘણું કીધું. મને એક ભાઈ કે આ શાંતિનું સરનામું ક્યાં? આમ તો આ કેન્દ્રમાં, તૃપ્તિબેનના કેન્દ્રમાં જો સાત દિવસ જાઓ તો તમને ત્યાં થોડોક અહેસાસ થાય, પણ શાંતિનું કેન્દ્ર તમે પ્રેક્ટિકલ ભાષામાં સાંભળો એટલે સમજો, એટલા માટે બહુ સરસ રીતે હું તમને કહું. માણસ શાંત ક્યારે થાય ખબર? બે સ્થિતિમાં માણસનું મન શાંત થાય છે. એક તો જ્યારે ઊંઘે ને ત્યારે મન શાંત થાય, અને એક નશો કરે એટલે માણસ શાંત થાય છે. માણસને શાંતિ નથી ને એટલે જ આ નશો વધ્યો છે. માત્ર બીડીથી નશો શાંતિ ન મળી, દારૂથી ન મળી એટલે ડ્રગ્સ લેવા માંડ્યા છે. આ મનને શાંતિ જોઈએ છે ને શરીરની દિશામાં તમને દોડાવે છે, તમે એનો અણસાર સમજી નથી શકતા. એટલે શાંતિ માટે નશો કરે છે, યાદ રાખજો. શાંતિ નથી ને એટલે નશો કરે છે. આપણે શાંતિ જાળવો. એટલે શાંતિના સરનામા કહેવાય તો પાંચ છ સરનામા છે, જ્યાં જ્યાં મળે ત્યાં. એટલે સરનામા કરતા તમને સમજાવવાની કોશિશ છે. ઊંઘ એ શાંતિનું ઠેકાણું છે. સારી ક્વોલિટીવાળી ઊંઘ કરો, શાંતિનું ઠેકાણું છે. ખુશી એ શાંતિનું પીણું છે. તમે પીવો તો મજા આવે, શાંતિ થવાય, પણ એ સોલ્યુશન નથી. પીણું એ શાંતિની, ખુશી એ શાંતિનું પીણું છે. આ કેવું છે ખબર? આપણે ગાડી ચલાવતા હોઈએ અને ઊંઘ આવે તો આપણે શું કરીએ? ઊભા રહીને મોઢું ધોઈ નાખીએ, એટલે થોડી વાર ઊંઘ ઉડી જાય, પણ ઊંઘનું સોલ્યુશન નથી. એમ આ ખુશી છે એ મનને મજા કરવા માટે ઓકે, ભોજન લેવા જઈએ, મિત્રો ફરવા જઈએ, પિક્ચર જોવા જઈએ, આ બધું કરીએ, એ પીણું છે. ખુશી એ શાંતિનું પીણું છે. લાગણી, માણસ લાગણીશીલ બહુ હોય. લાગણી એ શાંતિના કપડાં છે. મન તો અંદર છે, એને શાંત કરવાનું છે. તમે જે વ્યક્ત કરો લાગણી, કારણ કે એ તો આર્ટિફિશિયલ જાજુ હશે છે એમ કે તમે લાગણી છે એ કપડાં છે. પણ સૌથી અગત્યનું છે વિચાર, એ શાંતિનો ખોરાક છે. તમે કેવા વિચાર લો છો એ મનને શાંતિ કરે. અને છેલ્લું ખૂબ સરસ, અને કદાચ એના ઉપર જ તમારે વધુ કામ કરવું જોઈએ, સરનામું, ખુદ ઉપર ભરોસો એ શાંતિનો આત્મા છે. યાદ રાખજો, ખુદ ઉપર ભરોસો. જે વ્યક્તિને પોતાની જાત ઉપર ભરોસો હોય ને એ વ્યક્તિ વધુ શાંત હોય, એને ડર ન હોય, એને ક્રોધ ન હોય, એને અહંકાર ન હોય, એને એની કેપેસિટીની ખબર છે. ખુદ ઉપર ભરોસો એ શાંતિનો આત્મા છે, આવું યાદ રાખજો. અને બસ હવે વિચારો હાર્દિકભાઈ બધાએ લગભગ બેને કીધા છે, એને જ હું સારા શબ્દોમાં તમારી આગળ રજૂ કરું તો એમ કહી શકાય, shanti એ જીવનને ઉર્જા આપે છે. shanti જીવનને ઉર્જા આપે છે, જે પ્રગતિ અને ખુશીનો આધાર બને છે. પ્રગતિ કરવી છે, જીવનમાં ખુશી જોઈએ છે, તો મનને શાંત રાખો તો પ્રગતિ અને ખુશી એના પ્લેટફોર્મ ઉપર જ તમને લાભ મળી શકે. આ યાદ રાખજો. આ અશાંતિના સર્જકોને યાદ કરવાથી એમ કહેવાય, ચિંતા, ડર, ક્રોધ, અહંકાર એ અશાંતિના સર્જકો છે. આગળ કહેવાય તેમ કહેવાય, ખોરાક ખાવું, ખાવામાં પીણું પણ આવી જાય, ખાવું, જોવું, સાંભળવું અને અનુભવવું, આ ચાર વસ્તુ આપણા મનનો સ્વભાવ ઘડે છે. તમારે મનને કેવું કરવું છે? આમ તો છે ને ગાંધીજીના ડાયા ત્રણ વાંદરા હતા ને, એ ગાંધીજીના છોડો, આપણા જીવનમાં પણ જો ડાયું થવું હોય તો એ ત્રણ વાંદરાનો બોધપાઠ લેવાનો છે. ખરાબ સાંભળવું નહીં, ખરાબ બોલવું નહીં, ખરાબ ખાવું નહીં, ખરાબ જોવું નહીં. એ મનને પરમ શાંતિનો અહેસાસ કરાવવા માટે ડાયા ત્રણ વાંદરા. આપણે કમસે કમ ડાયા થઈ જઈએ તો મને લાગે છે ઘણો થઈ શકે. અને છેલ્લું, શ્વાસ.
પ્રાણાયામ, શ્રદ્ધા અને સભાનતા એ shanti ઉપજાવે છે, શાંતિને કેળવે છે. બસ આ shanti માટે આજે ખૂબ આપણે સરસ બેન થ્રુ વાતો કરી છે. બસ આપણે કમ્પેરિઝન અટકાવી દઈએ, કોમ્પિટિશન અટકાવી દઈએ, મોઢા ઉપર કહી દેવાની માનસિકતા થોડીક મનમાં પકડી લઈએ અને જીવનમાં ક્યારેય ટીકા ન કરીએ. બાપભાઈ, ટીકાનો તો આપણે હવે એક્સપોર્ટ કરીએ, ખબર તમને કોઈને? અત્યાર સુધી ટીકા કરતા કરતા વડાપ્રધાન સુધી આપણે ગયા હતા ભારતના, હવે તો ટ્રમ્પ સુધી ટીકા આપણે શરૂ કરી દીધી છે, એટલે આપણે એમાં પ્રગતિ કરી છે. ચર્ચા થાય, થવી જોઈએ, પણ ટીકા કરીને જેની ટીકા કરીએ છીએ એને તો શું થતું હશે, નુકસાન નહીં થતું હોય, જાજુ નુકસાન આપણા મનોભાવને થાય છે. બસ મનને સાચવીએ, મનને શાંત રાખીએ એવી આપ સૌને મારી શુભકામના. Thank you very much.